Surendranagar જિલ્લામાં ફરી એકવાર ગરમીનો પ્રકોપ વધ્યો છે. હાલના દિવસોમાં જિલ્લાનું તાપમાન સરેરાશ 40 ડિગ્રી સેલ્સિયસની નજીક પહોંચી ગયું, જેના કારણે સ્થાનિક પ્રજા ત્રસ્ત બની. અંગ દજાડતી ગરમીથી બચવા માટે વહીવટીતંત્રએ લોકોને સાવચેત રહેવાની અપીલ કરી. તંત્ર દ્વારા લોકોને ઓઆરએસ અને ઠંડા પાણીનું સેવન કરવાની સલાહ આપી છે, જેથી શરીરમાં પાણીની ઉણપ ન સર્જાય. આ ઉપરાંત બપોરના સમયે ખાસ કરી 12થી 4 વાગ્યા દરમિયાન જરૂરી કામ વિના ઘરની બહાર ન નીકળવાની સૂચના પણ આપવામાં આવી. બાંધકામ સાઇટ પર કામ કરતા કામદારોને પણ બપોરના સમયે આરામ આપવા માટે નિર્દેશ જારી કરાયા છે, જેથી તેઓ ગરમીની અસરથી બચી શકે. તો સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ગરમી જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ગરમીનું જોર વધી રહ્યું છે, રાજ્યમાં આગામી દિવસોમાં ગરમી રહેશે તેવી શક્યતા અને ખાસ કરી Surendranagar જિલ્લામાં પણ ગરમીનો પ્રકોપ વધુ જોવા મળી રહ્યું છે. શું કહેવું છે લોકોનું?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં અંગ દજાડતી ગરમી છે તે વરસી રહી છે. આજનું Surendranagar જિલ્લાનું તાપમાન છે તે 42 ડિગ્રી નજીક પહોંચી ગયું છે. ખાસ કરીને બપોરના સમયે બહાર ન નીકળવા અને કામ સિવાય બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. લોકો હાલ બજારમાં ઠંડા પીણાનું સેવન કરી રહ્યા છે. અહીંથી સીધા લાઈવ દ્રશ્યો સુરેન્દ્રનગરથી દેખાડવાનો પ્રયાસ કરશું. અંગ દજાડતી ગરમીથી બચવા માટે લોકો શેરડીનો રસ હોય, વરિયાળીનું શરબત હોય, તે પ્રકારના ઠંડા પીણાનું સેવન કરી રહ્યા છે. અહીંયા કેટલાક લોકો આપણી સાથે છે. કેવી ગરમી છે હાલ?
ફૂલ અત્યારે ગરમી પડે છે, એટલે આપણે અત્યારે જેમ બને તો અમે બી ઠંડાનો સહારો લીધો છે. પબ્લિક અત્યારે બહુ વધારે બહાર નીકળતી નથી, તડકામાં વધારે બહાર ખાલી ખોટા માંદા ના પડે એના માટે આપણે ઘરે રહેવું વધારે સારું છે.
ગરમીથી કેવો માહોલ છે હાલ?
બહુ જ વધારે પડતી છે આજ તો વધારે તાપમાન છે, 42-43 ડિગ્રી જેવું લાગે છે.
ખાસ કરી અન્ય એક શખ્સ પણ આપણી સાથે છે. પેલા તમારું નામ જણાવશો અને કેવી ગરમીનો માહોલ ચાલી રહ્યો છે?
મારું નામ કાર્તિક ભાવસાર છે અને સુરેન્દ્રનગરમાં 42 ડિગ્રી આસપાસ તાપમાન પડી રહ્યું છે, ત્યારે તંત્ર ગરમીથી બચવા 2 થી 5 બહાર ન નીકળવા અપીલ કરી છે અને નીકળે તો કપડાં વગેરે, ટોપી વગેરે પહેરીને નીકળવાનું અપીલ કરી રહી છે. અને ગરમીથી બચવા શેરડીનો રસ પીવાથી માણસને ગરમી ઓછી લાગે છે અને તંત્ર દ્વારા એ પણ અપીલ કરવામાં આવે છે કે ઠંડા પીણા, લીંબુ શરબત વગેરે પીવાથી તેમને રાહત મળે છે.
ખાસ કરી અત્યારે 11 વાગ્યા છે, શહેરનો માહોલ કેવો છે ગરમીના કારણે?
11 વાગ્યા છે, શહેરનો માહોલ ધીમે ધીમે તાપમાન વધુ થતું જાય છે અને બપોરે 2 થી 5 જાણે કર્ફ્યુ હોય એવું લાગે છે તાપમાનના હિસાબે.
ખાસ કરી ગરમી વધી રહી છે, હજુ પણ વધશે, શું તંત્રની તૈયારી?
હજી પણ ગરમી વધશે. તંત્ર એવી અપીલ કરી રહી છે કે ગરમીથી બચવા જેટલા પ્રયાસો થાય એટલા માણસોને કરવા વિનંતી કરી
ખાસ કરીને સતત Surendranagar જિલ્લામાં 42 ડિગ્રી ગરમી પડી રહી છે, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી ગરમ હાલ Surendranagar જિલ્લો બન્યો છે. રણકાંઠાના જે ગામો છે, પાટડી તાલુકાના રણ વિસ્તારના ગામો છે, ત્યાં તો 45 ડિગ્રી સુધી તાપમાન દર વખતે પહોંચી જતું હોય છે અને આ વખતે પણ પહોંચી ગયું છે. તંત્ર પણ અપીલ કરી રહ્યું છે કે બપોરના સમયે કોઈ પણ સાઇટ ઉપર કામદારોને કામ ન કરાવવા, તમામ સરકારી કચેરીઓમાં ખાસ કરીને ઉપલબ્ધ કરાવવાની જે સૂચનાઓ આપવામાં આવી છે. ગરમીથી બચવા માટે ઓઆરએસ, ઠંડા પીણાનું સેવન કરવામાં આવે છે. માટે પણ તંત્ર સતત 42 ડિગ્રી નજીક પહોંચી ગયું છે, ત્યારે બપોર સમયે શહેરમાં કર્ફ્યુ જેવો માહોલ નિર્માણ થયું, કોઈને લૂ લાગે અથવા તો ગરમી લાગી જાય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લેવા પણ તંત્ર દ્વારા આપવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના 5 શહેરોમાં ગરમી પહોંચી છે અને હજુ પણ આગામી દિવસોમાં વધવાની શક્યતા હવામાન દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી બિલકુલ, જી આભાર જોડાવા માટે અને માહિતી આપવા.
જી.